નમસ્તે, આપ સૌને DTV Newsનું હાર્દિક સ્વાગત. આજે અમે વાત કરીશું દાહોદથી ચાકલિયા જોડતા મુખ્ય રસ્તાની જર્જરિત હાલત વિશે, જે કારણે સ્થાનિક નાગરિકોમાં ભારે રોષ ફેલાયો છે. તો ચાલો જાણીએ આ મુદ્દાની સંપૂર્ણ વિગત. દાહોદથી ચાકલિયા જોડતો આ મુખ્ય માર્ગ હાલ ખાડાઓ અને ઉખડેલી સપાટીના કારણે મુસાફરો અને વાહન ચાલકો માટે મુશ્કેલીનું કેન્દ્ર બન્યો છે. આ રસ્તો દાહોદ તાલુકાના અનેક ગામોના ખેડૂતો અને નાગરિકો માટે અત્યંત મહત્વનો છે, કારણ કે આ માર્ગનો ઉપયોગ પાક અને માલસામાનના પરિવહન માટે થાય છે. પરંતુ માર્ગની ખરાબ હાલતના કારણે વાહન ચાલકોને ભારે તકલીફોનો સામનો કરવો પડે છે. ખાસ કરી વરસાદી સિઝનમાં રસ્તો ખૂબ જોખમી બની જતો હોય છે, જેનાથી અકસ્માતનો પણ ભય વધી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓએ માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરને આવેદનપત્ર આપી આ માર્ગને તાત્કાલિક નવીન અને સુવ્યવસ્થિત બનાવવાની માંગ કરી છે. નગરજનોનું કહેવું છે કે વારંવાર રજૂઆત કરવા છતાં વિભાગ દ્વારા માત્ર ખાના પૂર્તિનું રિપેરિંગ કરવામાં આવે છે, જેનાથી સમસ્યાનો કાયમી ઉકેલ આવતો નથી. આ બેદરકારીથી લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
મારી રજૂઆત એવી છે કે જે ચાકલિયા રોડ દાહોદ તરફથી ચાકલિયા રોડ તરફ જઈ રહ્યો છે અને આજુબાજુમાં ખરેડી, દેલસર, ગલાલિયાવાડ, ભાટીવાડ, રણાપુર ખુર્દ, ખરોદા જેવા મોટા ગામો આવેલા છે. સાથે સાથે મેગા જીઆઈડીસી પણ આવેલી છે. હવે મેગા જીઆઈડીસીમાં અતિ ભારક વાહનો ત્યાંથી અવારનવાર નીકળે અને દાહોદ તરફના એ રસ્તા ઉપર આવે છે, તો એ રસ્તા ઉપર અવારનવાર મોટા ખાડા પડતા હોય છે અને છેલ્લા 5થી 7 વર્ષ દરમિયાન આ લોકો ખાડાઓ તંત્ર પૂરે છે, પણ એ ખાડાઓ 2થી 3 દિવસ, અઠવાડિયા સુધી ચાલે છે અને ફરી પાછા જેવા હતા એવા ત્યાં આગળ થઈ જતા હોય છે. અને અહીંયા અમે રજૂઆત કરવા આવ્યા ત્યારે અવારનવાર મૌખિક રજૂઆત પણ કરતા આવ્યા હોય છે, ત્યારે અમને એવું જાણવા મળ્યું છે છેલ્લા 2 વર્ષથી કે રસ્તો મંજૂર થઈ ગયેલ છે, પણ આજ દિન સુધી એ રસ્તો થયેલ નથી. તો અમારી એવી રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે સરકારશ્રી એ રસ્તો બનાવે એવી અમે સૌ ગ્રામજનો આશા રાખીએ છીએ.
રહેવાસી આવેદનપત્રમાં સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો તેઓ આંદોલનનો માર્ગ અપનાવશે. આ માર્ગની જર્જરિત હાલતના કારણે ખેડૂતો અને મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ઉપરાંત વ્યાપાર અને રોજગાર પર પણ નકારાત્મક અસર પડી રહી છે. હવે બધાની નજર માર્ગ અને મકાન વિભાગ પર છે કે આ બાબતે વિભાગ કેટલી ઝડપથી અને કેવી કાર્યવાહી હાથ ધરે છે. DTV News આ મુદ્દાને સતત ફોલો કરશે અને આપને દરેક અપડેટથી વાકેફ રાખશે. જો આપને આ સમાચાર ગમ્યા હોય તો અમારી ચેનલ DTV Newsને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો અને આવી જ મહત્વની અને સ્થાનિક સમસ્યાઓની જાણકારી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્તે.